અને આજે તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન ડિજિટલ ટાઈપની સાડી લઈને આવી ગયા છીએ નવી. તો જોઈ લો, આ સાડી આવશે ઓનલી ને ઓનલી 650 રૂપિયા ભાવ રહેશે, કારણ કે બજારમાં આનો ભાવ 800 થી 900 રૂપિયા ચાલે છે. તો શક્તિ સાડીમાં આજે ઓફરમાં રાખેલ છે ઓનલી 650 રૂપિયા. તો આ વીડિયો જોઈને તમે આજે જ ખરીદી કરવા આવો, કારણ કે 650માં સાડી તમને ક્યાંય નહીં મળે. બધે 700થી બહારની ખરીદી હશે, એટલે 700થી બહાર 700, 800, 900 રૂપિયા લેશે આ સાડીના. અને ઓનલી આજે આપણે ઓફરમાં છે એટલે 650 રૂપિયામાં તમને સાડી મળી રહેશે. તો આમાં આપણે કલર ચાર્ટની વાત કરીએ તો ઘણા કલર લઈને આવી ગયા છે, પાઉચ પેકિંગમાં આવશે, તો તમે જોઈ શકો છો. અને જો આ વીડિયો ગમે તો પાંચ જણાને શેર કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો. એક નહીં પણ અઢળક સાડીના ખજાનામાં સાથે સાડી લઈને આવી ગયા છો, બધા કલર સરસ આવશે. અને તો આજે જ પધારો આપણી દુકાને. અને જોઈ લો, હવે આપણે આખા વિડીયોમાં આપણે બધા કલર છે તે બધા કલર બતાવી દઈશું આ વિડીયોમાં. તો જોઈ લો, આ બધા કલર મેચિંગ આવવાના છે. તો આ આપણે લગભગ 8થી 10થી 12 પીસનો કલર મેચિંગ છે, બધા કલર સરસ આવશે. તો આ વીડિયો જોવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો. તો જોઈ લો, આપણે બધા કલર મેચિંગ ખોલીને બતાવી દઈએ એક એક પીસ. બધા પીસ તમે જોઈ લીજો. ઓનલી 650 રૂપિયા પ્રાઇસ રહેશે આની. આ વિડીયોના માધ્યમથી તમે ખરીદશો તો ફક્ત 2 દિવસ માટે ઓફર છે. ઓનલી 650 રૂપિયા પ્રાઇસ રહેશે એની. તો આ વીડિયો જોઈને તમે આજે જ દુકાને પધારો અને લઈ જાઓ સાડી. એન્ટિક પીસ બધા આવશે. આનો ભાવ બજારમાં 800થી 900 રૂપિયા છે. આપણે ઓનલી આજે સેલમાં રાખેલ છે એટલે ઓનલી 650 રૂપિયા. બધા કલર સરસ આવશે, તો જોવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો.